વડોદરા શહેરના અલકાપુરી વિસ્તારમાં આવેલી ઓફિસર્સ કોલોનીમાં ખુલ્લા મકાનમાં પ્રવેશ કરી બેડરૂમમાં મૂકેલા સોના ચાંદીના દાગીના અને રોકડ રકમની ચોરી કરનાર શખ્સને ગણતરીના દિવસોમાં જ સયાજીગંજ પોલીસે બાતમીના આધારે ઝડપી પાડી મુદ્દામાલ રિકવર કર્યો છે પ્રાપ્ત માહિતી અનુસાર અલકાપુરીના સરકારી કર્મચારીઓના રહેણાંક વિસ્તાર ઓફિસર્સ કોલોનીમાં એક ખુલ્લું મકાન જોઈને અજાણ્યો તસ્કર ઘરમાં પ્રવેશીને બેડરૂમમાં તિજોરીમાં મૂકેલા સોના ચાંદીના દાગીના અને રોકડ રકમની ઉઠાંતરી કરી અંદાજિત બે લાખ રૂપિયાની કિંમતની ચીજવસ્તુઓની ચોરી કરીને પલાયન થઈ ગયો હતો ઘટના બાદ સયાજીગંજ પોલીસે ફરિયાદીની અરજી લઈને તપાસ શરૂ કરી હતી જે દરમિયાન સયાજીગંજ પોલીસના સ્ટાફને બાતમી મળી હતી કે ભૂરા રંગનું શર્ટ પહેરીને ફરતો એક શંકાસ્પદ શખ્સ અલકાપુરી ક્રોસવર્ડ લાઇબ્રેરી પાસે ઉભો છે જે બાતમીના આધારે પોલીસે તેની પાસે જઈને પૂછપરછ કરવાની કોશિશ કરતા તે મોપેટ મૂકીને ભાગવા જતા તેને ઝડપી પાડવામાં આવ્યો હતો સ્થળ પર તેની હાજરી બાબતે પૂછપરછ કરતા તેણે કબૂલાત કરી હતી કે છ દિવસ પહેલા ઓફિસર્સ કોલોની ખુલ્લું મકાન જોઈને ચોરીના દાગીના પોતાના ઘરે સંતાડી રાખ્યા છે જે બાતમીના આધારે સયાજગંજ પોલીસે તેના ઘરે જઈને ચોરીનો મુદ્દામાલ કબજે લીધો હતો પોલીસે મિયાસાબ મસ્જિદ મોગલવાડા વાડી ખાતે રહેતા નુમાન ઇકબાલ છીપાની ધરપકડ કરી છે